મારી ધૂળના ધણીમલાની દેવી, એ મારી કુડા કંડિયાની કાળી નાગણી, મારી મેલડી તને જગાડું તન મનાવું. મારી શિયાળાના જુગ જાણવાની દેવી, એ મારી કાનિયા જોગીની કમાણીની દેવી, મારી મેલડી તન મનાવું. રાજા માને મારી મેલડી તને પરજા માને,
જય હો.
એ મારી મેલડી તને માને માડી હિન્દુ ને મુસલમાન. પણ મોટા ટોપીઓ વાળા મારી મેલડી તને તાજમ ભરે, એ મોટા સુબા ભરે મારી મેલડી તને સલાહ. એ હા મેલડી વાળા, એ અરબાબ, આજે મારી ગોધમા ડુંગરની માથે બિરાજમાન રાજમાન રાજેશ્વરી માં ભગવતી ગાંડી ગાત્રાળ અને એના એ સાનિધ્યની માલપા આજ મારી જોગમાયા, જેને કુડા કંડિયાની કાળી નાગણી કહેવાય, એવી મારી ભગવતી મેલડી જ્યારે આવ્યા છે સાહેબ, જેને રાજા માને, પ્રજા માને, હિન્દુ માને, મુસલમાન માને સાહેબ. આજનો આધુનિક યુગ અને આ યુટ્યુબની દુનિયાની માલિપા સાહેબ મેલડીની ઘણી બધી વાર્તાઓ મને પોતાને ખ્યાલ નથી કેટલી માંડી છે સાહેબ, આ મગજમાં નથી કેટલી વાતો માંડી, પણ મેલડી કેવી સાહેબ, આ કળિયુગની માલિપા એ મારી મેલડી કાળીનો એકો હુકમનું પાનું કહેવાય સાહેબ. જેના હાથમાં આવી ગયું ને પાનું, એનો બેડો પાર થઈ જાય સાહેબ. પણ જેને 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 મેલડીના પાલવને પકડી લીધો ને મેલડીના માર્ગની માથે સડી ગયો ને સાહેબ, એને મેલડીએ દુનિયામાં કોઈ સામે ઝૂકવા નથી દીધો. એ મેલડી છે સાહેબ. પણ એક દી પણ એક દી પણ એક દી સાહેબ આપણું પરગણું, આપણો મલક ભાલ પરગણું પૂરું થાય, એક બાજુ ઝાલાવાડનું નાકું ગણાય અને એક બાજુ જ્યાંથી ગુજરાત પંથક ગણાય બાપ, એ શિયાળા ગામના જોગ જાળવે નાના એવા એક તોરણિયા લીમડાના થડે મારી કાનિયા જોગીની મેલડી બેઠી છે. એ મેલડી બેઠી છે, પણ એની હારે પાંચિયા દાદા પણ પૂજાય છે સાહેબ, મેલડીની સાનિધ્યની માલવા.
પણ સાહેબ, માણસ એમ કે ધોળા દીએ તારોડિયા દેખાય, માણા એમ કે ન દેખાય. હું કહું છું દેખાય હો સાહેબ, આ ધોળા દીએ તારોડિયા દેખાય. ધણીનો કોઈ ધણીનો હોય પણ કોઈ બાર નંબરનો ઝોટો કાઢીને આમ કરી આમ ટાંકી દે ને સાહેબ સામે, એટલે ધોળા દીએ તારોડિયા દેખાય. હા, ધોળા દીએ દેખાઈ જાય સાહેબ. પણ બાપ એક દી શિયાળા ગામના જુગ જાળવે આવી અને અમારો ભગવો ભેખ રાવણદેવ કાનિયો જોગી મેલડીનું ભજન કરે, પણ ધોળકાનો ધણી મુસલમાન મમદ શાહ બેગડાએ એ માંડવા નીચે ઘોડીને ઊભી રાખીને ખંભામાંથી આમ બાર નંબરનો ઝોટો કાઢીને ટાંક્યો હો સાહેબ આમ, એ કાનિયા, એ કાનિયા, એ કાનિયા, મારા ધોળકા ચોવીસીની માલપા મારી રજા વગર એ કોઈ બેન દીકરીના લગ્ન હોય તો એના ઘરે ઢોલ નો વાગે, મારી રજા હોય તો જ ઢોલ વાગે. કોઈના મઠ મંદિરે માતાજીના નર નિવેદ કરવા હોય, માતાજીના માંડવા રોપાય અને રાવણદેવને ડાક વગાડવી હોય તો મારી રજા વગર ડાક નો વાગે. અને હે કાના, આ તારા ઠેલાની માલપાથી દરરોજ ડાક કાઢીને રાતે બાર એક વાગ્યા ગામને હુવા નથી દેતો, રાતને દી ડાક વગાડે, શું છે આ બધું? પણ તેથી સાહેબ, ધણીનો કોઈ ધણીનો હોય, ચોવીસીનો ધણી પોતાનો હુકમ કરે એટલું જ થાય. અને તેથી તેથી એ સાહેબ, એ અમારા ભગવા ભેગ રાવણ દેવે સાહેબ આવું માથે ભગવું લુગડું બાંધ્યું હતું, માથેથી ઉતારીને ધોળકાના ધણીને બે હાથ જોડીને કીધું કે મહારાજ, ધણીનો કોઈ ધણીનો હોય પણ મારા નિર્ધનિયાનો ધણી આ ધૂળના ધડીમલે બેઠી મેલડી છે. અને બાપ, હું ગામને કાંઈ કન્નડતો નથી, એ હું તો રાતે બાર એક વાગે જળપંખી ઝપી જાય, વનરા થોપી જાય, કાળા માથાના માનવી હુઈ જાય, એટલે ડાક કાઢીને બસ મારી મેલડીને રીઝાવું છું. હું કોઈને કાંઈ કન્નડગત નથી કરતો સાહેબ.
પણ સાહેબ વાતની હવે મજા છે, મેલડી શું કરે? અને અમે કાયમ કહીએ છીએ કે મેલડી કરે એવું કોઈ ન કરે ને મેલડી આપે એવું કોઈ ન આપે છે. તેથી ધોળકાના ધણી મમદ શાહ બેગડા એટલું કીધું, કાનિયા મેં વાત સાંભળી છે કે મેલડી તને વચને વાતું કરે છે. તેથી કાનિયા જોગીની આંખમાં ટપ ટપ આહુડા પડવા માંડ્યા અને ફરીવાર હાથ જોડીને એટલું કીધું, મહારાજ એ ઈ તો હવ હવની કમાણી હોય એવું થાય છે. એ કાનિયા, એ આ ચોવીસ ગામડાની માલિપા મેં બધે ભુવાને જોયા, ભગતને જોયા, હવે તું એમ કહેશ ને કે હવ હવની કમાણી હોય એમ થાય. હવે મારે તને જોવો છે, તારી મેલડીને જોવી છે અને તારી કમાણીને જોવી છે, તારી કમાણી કેવી છે. અને તેથી કાનિયા જોગી એટલું કીધું કે એ ધોળકાના ધણી, ડુંગર ખેડાય, ખેતર ખેડાય, નાગણીનો રાફડો ન ખેડાય. રવા દે, રવા દે, રવા દે, એ રવા દે, તેજણને ટકોરો ન કરાય. અને મારી હુતેલી નાગણી જો જાગી જાય ને તો તારા પેટમાં હું પડ્યું છે એ નો કહી દેતો તો મારી મેલડી. અને તેથી એ સાહેબ ધોળકાના ધણીએ એટલું કીધું, કાનિયા મારા પેટમાં નહીં તો આ જેની માથે બેહીને આવ્યો ને આ મારી હભર ઘોડી છે, એના પેટમાં વસેરો છે કે વસેરી આજ તારી મેલડી કહી દેશે. પણ કાનિયા જોગીએ સાહેબ એ રૂપિયાવાળાના કેસ કદાચ હાઈકોર્ટ સુધી વ્યા જાય સાહેબ, પણ ગરીબના કેસ તો મેલડીની કોર્ટમાં જાય. કાનિયો કે ક્યાં ગયો મારા વગર દોકડાનો વકીલ, ક્યાં ગઈ મારા નમુડિયા માણાહની મારી મેલડી મૂડિયું ક્યાં ગઈ? જોજે ભીડ પડે ભાગેડું થાતી નહીં મારા દુબળા માણાહની દેવી મારી મેલડી.
એ સાહેબ, કાનિયા જોગીએ ધૂળના ધડીમલા સામે આમ ત્રાહી નજર કરી અને હૃદયથી હો સાહેબ, આપણે દરરોજ માં માં બોલો એમાંય ફેર હોય. અને મેં કીધું કોઈ આમ ટાંકી દે ને બોલો એ હૃદયથી બોલાય સાહેબ. હા, કાયમ નો આવે, પણ જેદી હૃદયથી આંકલો કરો ને તેદી આ એમ કે એકે સપનમાંથી ગોળી છૂટે અને તારી સાતીએ ગોળી પોગે ઈ પેલા નો પોગી જાવ તો મેલડીને. એ આમ ત્રાહી નજર કરીને એટલું કીધું, ક્યાં ગઈ મારી નમૂડિયાની મૂડી, ક્યાં ગયો મારા એકલનો બેલી, ક્યાં ગયો મારા વગર દોકડાનો વકીલ. એ સાહેબ આટલું બોલ્યો ને ત્યાં કાનિયા જોગીને ધૂળના ધડીમલામાંથી ગેબી અવાજ આવ્યો સાહેબ કાનમાં, એ કાનિયા, એ કાનિયા, એ કાનિયા, રોતો નહીં હો. જેનું મેલડી બાવડું પકડો ને એને પછી કમોતે મરવા દઉં તો મને મેલડીને કોણ ભાને બાપ. એ કાનિયા, એ કાનિયા, એ કાનિયા, એ કહી દે ધોળકાના ધણીને તારા એ આ વસેરી રહી એના પેટની માલિપા ઘોડીના પેટમાં વસેરો છે કે વસેરી છે આટલું જ જાણવું છે ને. અને કાનિયા જોગીને સાહેબ એ ધર્મનો ઓનલાઈન પાવર. કાનિયા જોગીએ સાહેબ ભગવા કપડાથી આંખો લૂસી નાખી અને ધોળકાના ધણીની સામે ઉભા રહીને એટલું કીધું કે એ ધોળકાના ધણી, તારી ઘોડીના પેટમાં વસેરો છે કે વસેરી છે, કદાચ મારી મેલડી કરી દે કહી દેશે તો તું મારી મેલડીને શું કરી દઈશ બાપ? તેથી ધોળકાના ધણીએ એટલું કીધું કે એકવાર તારી મેલડીને પૂછી જો. અને સાહેબ કાનિયા જોગીના મોઢામાંથી શબ્દ છૂટ્યો સાહેબ, ધોળકાના ધણી, એ બાપ, એ બાપ, જો આજ મારી મેલડીને પૂછતો હોય ને સાહેબ, થોડી વાર મારી વાત ઉપર ધ્યાન દેજો, વાત બહુ મોટી નથી પણ દેવ શું કરે એ તમને કહેવા જાઉં છું. કાનિયો જોગી કે તારી આ ઘોડીના પેટની માલિપા પંચકલાણી વસેરો, ચાર પગ ધોયેલા, લેલાડમાં પીપળાના પાંદ જેવું નિશાન અને બે આંખોની માલિપા કેરી હોય ને તો એમ માનજે કે આજ મારી કાનિયા જોગીની મેલડી બોલી છે.
એ સાહેબ, એ સાહેબ, એ કાનિયા જોગીના મોઢામાંથી શબ્દને પૂરા થવા અને કાનિયા જોગીની સામે જે આમ આમ ને લાંબી કરેલી હતી ને એને આમ ફેરવી અને ઘોડી ઊભી હતી એના કપાળની માલપા થડાક દઈને ભડાકો કરી નાખ્યો. બાર નંબરના જોટામાંથી ગોળી છૂટી, ઘોડીના કપાળની માલપા આરમ પાર ઉતરી ગઈ. બે પાંચ મિનિટ આમ તડફડિયા મારી અને જેનું પ્રાણ પંખીડું ઉડી ગયું સાહેબ. બાજુમાં ઉભેલા બે પાંચ સિપાહીઓને કીધું કે જાઓ, આ ગામની માલિપા કોઈ પણ ચમાર હોય એને બોલાવો. આ માંડવા નીચે ઘોડીના હાડ સાંભળાને જુદું કરી અને એનો ઉદર પસેડો ખોલી અને એમાંથી એનું જે બચ્ચું છે એને બહાર કાઢો, મારે જોવું છે વસેરો છે કે વસેરી છે. એ સાહેબ ધૂણે રાજા નથી થઈ જવાતું, આ ખંભે કામળિયું રાખે હાવજ નથી થઈ જવાતું સાહેબ. પણ તમારું બેલેન્સ હોય ને સાહેબ, અને હું તો કાયમ ભુવાને કહું છું સાહેબ, એ અવતાર મળ્યો છે ને આવી દેવીઓ જો તમારું બાવડું પકડીને ખોળિયામાં રમતી હોય ને એ સમય છે બેલેન્સ મેળવી લેજો સાહેબ. ક્યારેક આવી ઘડી આવે ને ત્યારે બેલેન્સ વાપરવા થાય, પણ નીલ ખાતું હોય એનું નથી કામ સાહેબ. હા, લાલ લીટો હોય અને પછી હાથમાં માળા લ્યો, બે બે વાર આમ ચપટિયું નાખો, એનું કામ નથી. પણ સાહેબ એ રાતના એક વાગ્યે કદાચ નેહડો હોય કે વગડાની માલપા હુતા હોય અને કોઈ એમ કે એ ભુવા મારી બેન કે દીકરીની મેલી જગ્યામાં પગ પડી ગયો, મારી દીકરી ધૂણે, મારી વવારું ધૂણે, અને સાહેબ આવીને પાણીની અંદળી છાંટીને એમ કે જા એ મારી દેવનો હુકમ છે વહી જા. એ પાણીની અંદળીએ કારણ ભાગી જાય જો ભુવાનું બેલેન્સ હોય તો. સાહેબ આ નીલ ખાતા વાળાનું કામ નથી સાહેબ. એ ભડાકો કર્યો સાહેબ, હુકમ કર્યો કે જાઓ ગામની માલપા ક્યાંય પણ ચમાર હોય એને બોલાવો અને હાડ સાંભળું જુદું કરીને એનો ઉદર પછેડો ખોલી અને માલપાથી બચ્ચું બહાર કાઢો, વસેરો છે કે વસેરી મારે જોવું. અને હા ભડકાનિયા, જો તારી મેલડી બોલે એટલું થાય તો તારી મેલડીને તું કેમ કરી દઉં, અન જો ઉદર પછેડો ખોલો ને આમાંથી જો વસેરી નીકળી તો ઘોડીની હાલત કરીને એમ હમણાં તારી હાલત કરી નાખું બા.
એ હા, મારું માવતર મેલડી. હા, અરબાબ અરબાબ અરબાબ. એ સાહેબ, મમદ શાહ બેગડાનો શબ્દ, કાનિયા તારી દેવી બોલી ઈ પરમાણ નીકળે તો તારી મેલડી કેમ કરી દઉં, અને જો એમાંથી વસેરી નીકળી તો ઘોડીની હાલત કરીને એમ હમણાં તારી હાલત કરી નાખું. એ સાહેબ, આવા સમયે તારોડિયા દેખાય. પણ કાનિયા જોગીએ ફરીવાર મેલડી સામું જોઈને કીધું, જોજે હો માં, એ ભીડ પડે ભાગેડું થતી નહીં. અને તેદી કાનિયા જોગીને મેલડીએ કીધું, કાનિયા એ દુનિયા છેતરે તને હું મેલડી કોઈ દી નહીં છેતરું બાપ. અને સાહેબ, એ આજની તારીખમાં કોઈ શિયાળામાંથી ગયા છો જ્યાં કાનિયા જોગીની મેલડી બેઠા છે ને, એ એની આગળ જ પાંચિયા દાદા બેઠા છે સાહેબ, પાંચિયા દાદા બેઠા છે સાહેબ. કાનિયા જોગીની આંખોનો ખૂણો ભીનો થાય ન થાય ઈ પેલા મારી મેલડીએ પાંચિયા દાદાને યાદ કર્યા કે એ મારા વીર પાંચિયા, એ ઊભો થઈ જા બાપ. અને સાહેબ, પાંચિયા દાદા ઊભા થઈને એટલું કીધું કે એ મારી દેવ મેલડી, મને બોલાવવાનું કારણ કે રાજના માણસો ગામની માલિપા ચમારને બોલાવવા ગયા છે, ઘોડીના હાડ ચામડા જુદા કરે એ પેલા હું મેલડી તને હુકમ કરું છું કે ચાર પગે ધોયેલા, કપાળની માલિપા પીપળાના પાન જેવું નિશાન અને બે આંખોની માલિપા કેરી, એ આવું રૂપ લઈ અને વસેરો બની અને મેલડીના ઉદરમાં, આજ ઘોડીના ઉદરમાં બેસી જા, આજ હું મેલડી તને કહું છું. અને સાહેબ, પછી માણા કે કે મેલડી પાંચિયો, એ આ મારો પાંચિયો દાદો ઘોડીના ઉદરમાં ગયો.
અને બાપ બે મિનિટ. અને તેથી
હા, તમે આવી જાઓ, આવી જાઓ. એને ઈચ્છા. હાલો.
ઘોડીના ઉદરની માલપા સાહેબ એ પંચકલાણી વસેરો બની અને પાંચિયો દાદો બેહી ગયો. પણ ઓલા ગામની માલપાથી એ ધણીનો કોઈ ધણીનો સાહેબ ધોળકાના ધણીનો હુકમ છૂટ્યો. હાથની માલપા સરી સાકા લઈ અને ગામના પાધરની માલપા રહેતા ગામના એ પછવાડે રહેતા સમારના બે પાંચ આદમી આવી અને સાહેબ ઘોડીને પગેથી, જેને આપણી ભાષામાં કઈ ચામડું ચીર્યું સાહેબ, એ પગેથી સાહેબ ઉદર કહેતા પેટ માથેથી આમ ચામડું ચીરી અને ઉદર પર છેડો આમ કરીને આમ ખોલ્યો ને સાહેબ, ભાંખેલા ભોય નો પડે એ મેલડી સાહેબ. ચાર પગ ધોયેલા, બે આંખોમાં કેરિયું, કપાળની માલિપા પીપળાના પાંદ જેવું નિશાન, અને એક વ્યક્તિ આમ વસેરું પકડીને બહાર મેક્યું સાહેબ આમ, અને ધોળકાનો ધણી આમ જોઈ ગયો સાહેબ, મા મા. અને તેથી એ સાહેબ ધોળકાના ધણીએ એ આ પૂરું પ્રમાણ જોયું, પૂરું પ્રમાણ જોયું બાપ. અને ધોળકાનો ધણી સાહેબ માંડવામાં એક બાજુ થાંભલી રોપી તે બાજુ ઊભો રહ્યો છે, હાથમાં બાર નંબરના જોટાનો ટેકો દાઢીએ દઈને ઊભો વિચાર કરે. પણ એ પેલા કાનીએ જોગીએ કીધું કે એ માં, એ તારા નવરંગા માંડવાની માલિપા કોઈને નાકોરી ફૂટે કે કડવો હોડકાર આવે તો મારી આ માંડવો તારો માંડવો ન કહેવાય. અને મારી એક અબોલ જીવ તારા માંડવાની નીચે આ મૃત્યુ દેહ પડ્યો છે, આ માંડવો કાળો થઈ જાય. અને તેથી માતા મેલડીએ કીધું, કાના, હા એ કાનિયા, આ તારા ખંભે જે ભગવું રહ્યું ને એ ભગવું ખોલી અને ઘોડીનું હાડ ચામડા જુદા થઈ ગયા છતાં એની માથે મેલડીનું નામ લઈને આમ ખોલી અને માથે ઓઢાડી દે અને જય મેલડી કરીને ભગવું લુગડું ઊંચું કર અને મરી ગયેલી ઘોડીને હજીવન કરું તો હું મેલડી કરું છું.
પણ સાહેબ વાતની હવે મજા છે, આ બધું થઈ ગયું એ તો બરોબર છે, પણ વાતની હવે મજા. ઘોડી હાવળ નાખી, ઘોડી હાવળ નાખીને ઊભી થઈ, ઊભી થાતા તો થઈ, પણ પછી ધોળકાના ધણીને એમ થઈ ગયું કે મેલડી શું કે છે. પણ સાહેબ ખંભામાં આમ ચોટો નાખી અને સલાંગ મારી અને ઘોડીની માથે બે પગની એડી મારીને ધોળકા સામે ભાગવા માંડ્યો. અને કાનિયા જોગીએ મેલડીને કીધું કે એ માં, એ કાળા માથાના માનવીના ઘરે ચોરી થાય ને કોઈ એમ કે એ મેલડી તને દસેથી દીવો કરીશ અને સાડા ત્રણ દીમાં જો સોરને પછાડીને લાવતી હોય, એ તારો સોર હું નથી ભાળતો કે દુનિયામાં કોઈ તારી પાસેથી ભાગે. અને તેથી મેલડી કીધું કાનિયા, એ ધોળકાનો ધણી ઘોડી માથે કદાચ ચડીને ધોળકામાં પોગે, ઈ પેલા તો ધોળકામાં પોગી જાવ તારી મેલ.
આવી આવી આવી.
એમાં તું હુકમની હકદાર, માં તું કોરટ ને કિરદાર, સમર્થ તું સરકાર અમારું, તું છો માને બાપ. અરે હા
મેલડી હા મેલડી હા મેલડી હા. એ એ વળગું ને વળવા કે કોઈ આડાઓ ના બાંધતા, એ સ્વરૂને સંતાપે કોઈ માર્ગ રોકી રાખતા, એમાં તું પલમાં પોગી જાય અને તારે એવું થાય. એ સમરથ તું સરકાર અમારું, તું છો માને બાપ. એ હા મેલડી હા મેલડી હા મેલડી હા મેલડી હા.
બોલો મેલડી મહાત કી.